તો આજ સંતોની હાજરીમાં પ્રેમના પાટ માંડી રામદેવજી મહારાજના જીવન ચરિત્રની કથાનું મંગલાચરણ જ્યારે કરીએ છીએ ત્યારે સંતો અને મહાત્માઓ બતાવે કે મંગલાચરણનો અર્થ જેનું આચરણ પવિત્ર હોય એની પૂજા પહેલા થાય, એને કહે છે મંગલાચરણ. મંગલ વત્તા આચરણ બરાબર મંગલાચરણ. આપણી દેશી ભાષામાં એમ કહે કે જેના પગલા હારા હોય એની પૂજા પહેલા થાય, પછી વ્યક્તિ નાનો હોય કે મોટો હોય. અને જેનું આચરણ સારું થઈ જાય, જેને આપણી ભાષામાં રેણી કેણી કહે, જેનું જીવન સુંદર બની જાય, જેના વિચાર હારા થઈ જાય, જેની વાણી હારી થઈ જાય, એની પૂજા પહેલા થાય, એ ચરણની પૂજા થાય. આચરણ વત્તા મંગલાચરણ, આચરણ વત્તા મંગલાચરણ. જેના પગલા પૂજાય છે, જે એ માર્ગ ઉપર હાલી ગયા છે એ માર્ગ પૂજાય છે, જે એ માર્ગ ઉપર કેડી પાડી ગયા છે એ કેડી પૂજાય છે, એ રસ્તાઓ પૂજાય છે. પૂજ્ય સવારામ બાપાએ જે કેડી પાડી, આખા નિજ નામનો જે વડલો રોપ્યો સતનામ સાહેબની કૃપાથી અને સ્વામી ફૂલગરની દયાથી, એની જે વડવાયો પાંગરી, એનો જે વડલો ખીલો, ફાલ્યો, ફૂલ્યો અને યોગી મહારાજથી માંડીને ભૂપેન્દ્ર મહારાજ સુધી, હું ભૂપેન્દ્ર બાપુ ભૂપેન્દ્ર મહારાજનો આશિક છું. હા, હું યુટ્યુબ ઉપર એના ભજન ગાઉં છું, એના સાંભળું છું, એનો પ્રેમી છું. જે વડવાઈનો રસ આજ યોગી મહારાજ અને ભૂપેન્દ્ર મહારાજની અંદર રસ ઉતરે છે, એ ધારા આપણે જોઈએ. આમ એનું બાપુ ભજન મને, ભૂપેન્દ્ર બાપુનું એક જ ભજન મને ગમે છે, ચરણ કમલ ચિત ધરીએ, સાહેલી સેવા ગુરુજીની કરીએ. એ જ્યારે ગાતા હોય, હું બાપુ યુટ્યુબમાં કારે બેઠો બેઠો હું સાંભળું છું, હું તમને સાંભળું છું.
હું મારી કથામાં તમારું નામ લઈને કહું છું, પીપળીનો પીર વાસુદેવ બાપુ આમ બોલે છે. અમુક શબ્દો બાપુ મને મળે છે. આ બધું બધું સંતોની કૃપાથી મળે, મહાપુરુષોની દયાથી મળે. મધમાખી બધું મધ ભેગું કરે, આંકડાના ફૂલ ઉપર બેહે, લીમડાના ફૂલ ઉપર બેહે, વડલાના ફૂલ ઉપર બેહે અને બધેથી મધ ભેગું કરી અને પછી શુદ્ધ મધ આયુર્વેદિકમાં કામ લાગે. એમ હું આ બધેથી મધ ભેગું કરીને આવ્યો છે. એ દવામાં કાંઈક કામ લાગે, આમાં કાંઈ ભેળસેળ નથી. ઈ ચેતના, ઈ નિજ નામના વડલાની અંદર, ઈ સાયામાં આપણને બેહવાનું મળી જાય તો આપણા સદભાગ્ય ગણાય. મારી વાણી પવિત્ર થાય. સવારામ બાપુ કથા સાંભળતા હશે, ફુલગર સ્વામી કથા સાંભળતા હશે, મા જબુ કથા સાંભળતા હશે, આપણી વાણી પવિત્ર થાય. આમાં ચેતનામાં એ બેઠા છે. એનું આચરણ એવું છે. આખું જીવન ગ્રસ્ત આશ્રમમાં રહી અને જે હમણાં જ બાપુએ કીધું કે ઈ પદની પ્રાપ્તિ કરી, એમાં રહીને પ્રાપ્તિ કરી. અમે તો એમાંથી નીકળી ગયા તોય કઈ કરતા નથી. ડુંગરની ટોચ ઉપર બેહીને એકલા રહીને ભજન કરવું હેલું છે, પણ બાપુ ગ્રસ્ત આશ્રમમાં રન પદને પામવું બહુ કઠિન છે. આ સંતોની વાણી છે. એકલા તો બેહીને રામ રામ કરીએ કે, પણ પરિવારમાં રહી બાપાના જે પદ છે, મારા ખ્યાલ મુજબ 385 જેવા પદ છે બાપાના, છે ને બાપા? 385 જેવા સવારામ બાપાના. એમાં જ્ઞાન, ભક્તિ, કર્મ, ઉપાસના, ધ્યાન, ધારણા, સમાધિ, તિતિક્ષા, સમદ્રષ્ટિ, સત્ય, દયા, દાન, તપ, સાધકને કેમ રહેવું, ગુરુને કેમ રહેવું, સાધક કોને કહેવા, ગુરુને કોને કહેવા, ઘણી ટકોર કરી છે, ઘણું આપ્યું છે. ઈ ધારામાં બળદેવ બાપાએ શબ્દ એક ધારા અનેક, એમાં ઘણું આપ્યું છે. માખણ તાવતા ગયા, માખણ તાવતા ગયા, તાવતા ગયા, તાવતા ગયા. માલિપા કીટું જે હતું એ કીટું કાઢી અને અત્યારે ચોખ્ખા ઘીના દીવા આ યુવા ચેતનાની અંદર એ દીવો પ્રગટ થતો જાય. ભૂપેન્દ્ર મહારાજને, યોગી મહારાજને એના અંજવાળા પડતા જાય છે. હા, સમયને અનુરૂપ રૂપાંતર જરૂરી છે, પરિવર્તન જરૂરી છે.
આખર તો એમનું એમ જ છે, ઘાટ એના જુદા જુદા થાય, આખર તો હોનું હોનું જ છે. એમાંથી પછી કાનમાં નવી ભાતના ઘરેણા નીકળે તો નવી ઘાટ બનાવે, નવી ડિઝાઇન બનાવે, નવી ફેશન નીકળે, પણ આખર કહેવાય તો હોનું હોનું, એમ એમ. આવી ચેતના, ઈ ચેતનાની આઈ ધારા નકલંગ ગુરુધામ પ્રભુદાસ બાપુ, માં ગુણવંતી માન, દલસુખ બાપા, મને ગુણગાન ગાવાનો મોકો મળ્યો. હું કોઈ વિદ્વાન નથી કે હું શાસ્ત્રી નથી, કંઈ આવડતું નથી. હરિ કૃપા, પરમાત્મા કૃપા કરે, સંત કૃપા કરે તો આપણા શાસ્ત્રોમાં લખે છે કે મુકમ કરોતિ વાચાલમ પંગુ લઘયંતે ગિરી યત કૃપામ તમમ વંદે પરમાનંદ. આ રામદેવજી મહારાજ લુલા લંગડા આંધળાને આમ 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 દેખતા કરે, એનો અર્થ આધ્યાત્મિક દ્રષ્ટિએ એ થાય કે એને જ્ઞાનરૂપી આંખું મળે. એ એવા માર્ગ, સતના માર્ગ ઉપર હાલવા મળે એટલે એને પગ મળ્યા ગણાય છે. ઓલા લુલા તો હારા થાય જ, પણ બાપાએ જેમ કીધું એમ એવો કોઈ મહાપુરુષ મળી જાય, બ્રહ્મનિષ્ઠ પુરુષ મળી જાય તો, જોકે ન મળે તો આ જીવનું અકલ્યાણ તો ન જ થાય. આળસથી, પ્રમાદથી એની સામે બેહી જાય અથવા તો કાંઈ, જો ભાઈ સદગુરુની સામે આપણે કાંઈ ન બોલાય ને તો કાંઈ નહીં, મૂંગા મૂંગા બેહવું, મૂંગા બેહીને તોય ઘણું મળે છે. ઊંધો પડીને ભજન કરે તોય થાય. ભીમ કહે ભટકીશ નહીં મથી જો ને માય, સમજીને હુઈ રહે તો પછી કરવું પડે નહીં. મહાપુરુષોએ જે આપેલું હોય એને સમજી આપણા જીવનની અંદર ઉતરે તો આપણે કાંઈ કરવું ન પડે. ભલે એ પદે કદાચ આપણે ન પોગાય, પોગવાની કોશિશ કરી, હાલવાની કોશિશ કરી, પણ એ માર્ગે ચડી જાય પછી લગભગ સંતો અને મહાપુરુષો કહે છે પછી એ વાર નથી લાગતી, પછી એ માર્ગેથી સંત સદગુરુ ત્યાંથી ભટકવા નથી દેતા.
એ આપણને પ્રકાશ આપે, આપણને અંજવાળું આપે. મને આમાં જેટલું ખબર પડે એટલી કહું, બાકી આનો તો કોઈ પાર પામી શક્યું નથી. સાત સમુદ્રની સાય કરું, વંદરાઈને વાઢીને કલમ કરું, ધરતીનો કાગળ કરું તો હરિગુણ લખ્યા ન જાય. આના તળિયા નથી આવ્યા હજી સુધી, કોઈ પૂરેપૂરું કહી શક્યું નથી, કારણ કે નેતિ છે, અપાર છે. કોણ ગુણ ગાય કે સદગુરુના, કોણ ગુણ ગાય કે હરિના? નેતિ નેતિ અપાર. મીઠાની પૂતળી કદાચ સાગરનું તળિયું લેવા જાય ને તો અધવસાળ ઓગળી જાય, બાકી આના તળિયા નો આવે. અપાર છે, દરિયો છે. આપણે તો કાલી કાલી ભાષામાં એના ગુણગાન જે ગાવાય ગાય, બાકી આનો નિચોડ ન આવે. કોઈ પાવે નહીં પાર તેરા નિત્યાનંદ લીલા કરન, તન મન બચન કિયા નાથ તુજકો સર્વ કર્મ સમર્પણ. ખેંચ્યા જ કરો, ખેંચ આળું આવ્યા કરે. હા, એમાં ભેખડ કદાચ પડે, વીડો ગાળ્યો તો એમાં ભેખડ પડે, પણ થોડીક વાર વિશ્રામ લઈ લી તો વળી પાછું આહરી જાય, આહરી જાય તો બે ખોબા ભરી લેવાય. એમ આળું આવ્યા કરે, આવ્યા કરે, આવ્યા કરે. શું બોલવું આપણે, શું ગાવું? કોશિશ કરીએ એવી, ભલે મંજિલ ઉપર પહોંચીએ, ઝડપ બહુ ન હોય તો વાંધો નહીં, ભલે મંદ ગતિમાં હાલી પણ પોગી જવાય. આજ નહીં તો કાલ, કાલ નહીં તો હાસો માર્ગ. ઝડપ કેટલી છે એ મહત્વનું નથી, આપણો દેશ, ઉદ્દેશ અને આપણું ધ્યેય શું છે એ મહત્વનું છે. ગતિ ભલે મંદ હોય, ધીરે ધીરે હાલી, બાકી પોગી જવાય. સંતોના શબ્દો છે આ મહાપુરુષોની વાણી કહે છે. આપણે તો એનું એઠું બોલીએ છીએ, આપણે શું બોલીએ કે? અને લગભગ બધા એનું એઠું જ બોલે છે. મહાપુરુષોએ એના અનુભવ કહી ગયા, એનું જે હતું એવું દેખાણું એ કીધું અને એ આપણે કહીએ છીએ. પણ સરળતાથી, સહજતાથી, નિર્મળતાથી, એકદમ લોકવાણીમાં માણસના હૃદય સુધી પહોંચે, જીવના હૃદય સુધી પહોંચે, એનું કલ્યાણ થાય એવી ભાવનાથી વેદોની વાણી ભજનમાં મૂકી, ભજનની વાણી વેદોમાં મૂકી.
હમણાં જ બાપુએ કીધું, અરુવર તરુવર સંતજન પછી ચોથા વરહે મેં પરમાર્થના કારણે જેને ચારે ધરિયા દે, જગતનું હિત થાય, સમાજનું હિત થાય, દેશનું હિત થાય, આ જીવનનું કલ્યાણ થાય. આ પરોપકાર જે એનું નામ જ નિજાર ધર્મ છે. પરોપકાર જે છે ને એનું નામ નિજાર ધર્મ. બીજા ઉપર ઉપકાર કરે, બીજાની પીડા દૂર કરે એ પીર. આથી 670 વર્ષ પહેલા રામદેવજી મહારાજે અવતાર લીધો તો એને શું કર્યું? જગતનું હિત કર્યું, સમાજ સુધારક કામ કર્યું, નારી શક્તિનો ઉદ્ધાર કર્યો. જે એ વખતે સમાજની અંદર નારીનો ત્યાગ થતો, જેને આભડછેટ કહે, ડાલીબાઈને પાસે બેહારી નારી શક્તિનો ઉદ્ધાર કર્યો. અમુક બાપુ, અમુક વસ્તુ ઇતિહાસકારોએ નોંધ નથી લીધી. હા, બાકી રામદેવજી મહારાજે જે કાર્ય કર્યા, હોળે હોળ પગલા જે ભર્યા છે, એ હોળે હોળ કળા, યશ, કીર્તિ, લક્ષ્મી, હું કથામાં કહીશ તમને, એ હોળે હોળ પગલા જે લઈને આવ્યા છે અને 24 ફરમાન જે કીધા, ગીતામાં તો ભગવાન કૃષ્ણએ 18 અધ્યાય કીધા, પણ રામદેવજી મહારાજે હરભુજીને તો 100 અધ્યાય કીધા. એમાં જ્ઞાન, ભક્તિ, કર્મ, ઉપાસના, ધ્યાન, ધારણા, ઉપાસના, તમામ વસ્તુ, યોગ, જતી કોને કહેવા, સતી કોને કહેવા, નર કોને કહેવા, નારી કોને કહેવા, શબ્દ કોને કહેવી, સુરતા કોને કહેવી, આ બધું ક્યાં રહેશે, ક્યાં મળવું, કેમ પામવું, કઈ રીતે હાલવું, બધું આપ્યું છે. રામદેવજી મહારાજે સમાજને જે આપ્યું એવું કોઈ નથી આપ્યું. એને દીકરીને બચાવી, એને ગાયને બચાવી, એને પાણી બચાવ્યું, એને કણ બચાવ્યો, એને ઝાડવા વાવ્યા. આ પાંચે વસ્તુ રામદેવજી મહારાજે કરેલી છે. બંધારણ તો પેલા એને જ બાંધ્યું હતું, આજથી 670 વર્ષ પહેલા. છેલ્લો રાજા એ હતા. મને ખબર પડે એટલી કહો, પછી આપ તો બધા અનુભવી છો, ગુરુમુખી છો, પણ આમાં આમાં આમ ગણો તો હળ ન હુજે, વાતું કરે કાંઈ વડા.